જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમ. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, ગ્રહોના પરિવર્તનની વાત કરીએ છીએ. કદાચ કોઈ તમારા સમસ્યા, કોઈ સવાલ હોય તો એનો પણ આપણે ઉત્તર આપીએ છીએ. લોકોના સવાલ આવતા જ હોય છે અને એ સવાલ પ્રમાણે જ આપણે ટીપ બનાવીએ છીએ. તમે પણ મને કોલ કરીને તમારો સવાલ અવશ્ય મોકલો. એ તમારા આપવાથી મને વિડીયો બનાવવામાં, એટલે કે પ્રોગ્રામ આપવામાં, ટિપ્સમાં બહુ મદદ કરે છે. રાશિફળ તો ઠીક છે, પંચાંગ પણ ઠીક છે. તો ચાલો દર્શક મિત્રો, અગર તમારે કોઈ સવાલ હોય તો તમે અવશ્ય અમારા નીચેના ફોન નંબર પર સંપર્ક કરી શકો છો. ચાલો શરૂ કરીશું પહેલાં આજનું પંચાંગ. આજે શુક્રવારનો દિવસ છે. પહેલાં માતા અંબિકાને વંદન કરીશું. ઓમ અક્ષસ્ત્રક પરશુમ ગદેશ કુલિશમ પદ્મમ ધનુષ્કુંડિકામ દંડમ શક્તિમસીમ ચ ચર્મચંચમ ઘંટાસુરાભાજનમ શૂલમ પાસુદર્શને દહતિમ હસ્તે પ્રસન્નાન્નામ સેવે સૌરિમર્દની મહાલક્ષ્મી સરોજસ્થિતામ. માતા લક્ષ્મીના ચરણોમાં વંદન કરી જોઈએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1946, બીજ સંવત 2550. તારીખની વાત કરીએ તો આજે 26મી એપ્રિલ 2024 શુક્રવારનો દિવસ છે. આજે ચૈત્ર કૃષ્ણ પક્ષની દ્વિતીયા તિથિ છે, એટલે કે બીજ તિથિ છે. અને યોગ જે છે વરિયાન રહેશે, જે 4:18 સુધી છે. ત્યારબાદ પરિધ યોગની શરૂઆત થશે. નક્ષત્ર અનુરાધા રહેશે 3:40 સુધી સવારે, અને ત્યારબાદ જ્યેષ્ઠા નક્ષત્રની શરૂઆત થશે. જ્યેષ્ઠા નક્ષત્ર મિત્રો ગાંડાંત નક્ષત્ર છે. જે જાતકો એ ટાઈમમાં જન્મે એનું નામકરણ જે જ્યેષ્ઠા નક્ષત્ર હોય એટલે જ્યેષ્ઠાની જનન શાંતિ આપણે કરાવવી જોઈએ. ગરકરણ રહેશે 7:48 સુધી, ત્યારબાદ વણિજકરણ રહેશે 28:07 સુધી અને ત્યારબાદ તમારો જે છે વણિજકરણની શરૂઆત થશે. તો આ રીતના આજે પંચાંગની સ્થિતિ રહેશે. આજની રાશિ વૃશ્ચિક રહેશે, એટલે ન અને ય અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારી ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી મા ભગવાનને પ્રાર્થના, માતા રાણીને અમારી પ્રાર્થના. ચાલો દર્શક મિત્રો, હવે આગળ વધીએ, આપણે જાણીએ આજનું રાશિફળ શું કહે છે. શરૂઆત પહેલા કરીશું આપણે મેષ રાશિથી, અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે.
તમારા ગ્રહ અને ગોચરની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો તમારા માટે આજે સ્વાસ્થ્ય સંબંધી થોડી તકલીફ પડે એવું લાગે છે. શરદી સળેખમ થઈ શકે છે અથવા નાની મોટી બીમારી આવી શકે છે. શારીરિક વ્યાધિમાં થોડો વધારો થશે. ખાસ કરીને આજે તમારા વ્યવસાયમાં કે તમારા નોકરીમાં કે વ્યાપારમાં તમને સારો ફાયદો થશે. એની અંદર પ્રમોશન બી થઈ શકે છે. ઘણી વખત ટ્રાન્સફરની ઈચ્છા હોય તો એનું પણ કાર્ય તમારું આજે પતી જાય એવું દેખાય છે. સંબંધો, તમારા ઘરેલું સંબંધો એટલે ઘરના સંબંધો, ઘરની વચ્ચેના સંબંધો, મિત્રોના સંબંધો કે તમારા ફ્રેન્ડશીપના સંબંધો સારા રહેશે. એમાં સુધારો દેખાઈ રહ્યો છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે કોઈ વિદેશ જવું હોય તો વિદેશ યાત્રાનો યોગ છે અને વિદ્યાર્થી માટે સમય સારો અને અનુકૂળ દેખાય છે. લગ્ન વગેરેની વાતો અટકી હતી એ વાતો પૂર્ણ થશે. કદાચ લગ્નની વ્યવસ્થા પણ થઈ જશે. શું કરશો તો આજે તમે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જલાભિષેક કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ છે. વૃષભ રાશિની વાત કરીએ મિત્રો કે વૃષભ રાશિ એટલે બબઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે પ્રેમ સંબંધોમાં સફળતા તો મળી રહી છે અને ખાસ કરીને માતાના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા દેખાતી હોય એવું લાગે છે. વિદ્યાર્થીઓ માટે વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં થોડી સફળતા પણ મળી રહી છે, થોડી નિષ્ફળતા પણ મળતી હોય એમ દેખાય છે. તમારા વ્યવસાય કે નોકરીની અંદર તમને કદાચ સાંભળવું પડે એવું પણ બની શકે છે, એટલે જોઈએ એટલું સારું દેખાતું નથી. કર્મેશ અને કર્મના જે ગ્રહો છે એના લીધે તમને થોડી દિક્કત પડતી હોય એમ લાગે છે. માતા પિતા સાથેના સંબંધો સારા રહેશે, પતિ પત્નીના સંબંધો સારા રહેશે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુવતીને ધ્યાન રાખી કોઈ પણ બાબતમાં ઉતાવળ કરવી નહીં. વ્યસન વગેરેથી દૂર રહેવાની જરૂર છે. શું કરશો તમે તો આજે મિત્રો ઘરે ઘીનો દીવો કરો, એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે સામાન્ય રીતે સમય સારો દેખાય છે. સવારથી જ તમે ઉત્સાહમાં હો એવું લાગી રહ્યું છે. કેટલાક જે કાર્યો તમારા બગડી ગયા હતા એ કાર્યો હવે સુધરી જતા હોય એમ લાગે છે. વ્યક્તિગત કેટલાક પ્રશ્નો તમારા આવે છે, જે મિત્રો સાથેના સંબંધો હોય અથવા પતિ પત્નીના સંબંધો હોય તો એની અંદર બહુ ચિંતા કરવા જેવી બાબત રહેતી નથી. તમારી પ્રતિષ્ઠા બગડે નહીં એનું આપણે ધ્યાન રાખવાનું રહેશે. વ્યવસાયમાં એટલે કે નોકરીમાં અથવા તો વ્યાપારમાં તમને સારો ફાયદો થશે. નવો વ્યાપાર તમે કંઈક વિચારી રહ્યા છો પણ એ સમય તમારો અનુકૂળ નથી.
માતા પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે. ખાસ કરીને સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે. શું કરશો તો આજે ઘરે ઘીનો દીવો કરો. ચણાની દાળ અને હળદરનો પાવડર કોઈ પણ મંદિરમાં દાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નવા કામકાજની શરૂઆત પણ તમારી સારી થઈ રહી છે. એક વસ્તુ છે કે કેટલાક મિત્રોની મુલાકાત અથવા કોઈ મિત્રની મુલાકાતથી આજે તમારે બિઝનેસમાં કંઈક વધારો કે ઘટાડો કરવા તમે માગો છો, ખરેખર એ જરૂરી નથી. હમણાં તમે થોભો અને રાહ જુઓની નીતિને અપનાવો. ખોટા ખર્ચ કરીને તમે ફસાઈ જાઓ એવું ન કરતા. એક બીજી બાબત આજે બની રહી છે કે સ્વાસ્થ્ય સંબંધિત જે ચિંતા હતી એ ચિંતામાં તમને આજે રાહત બપોર પછી મળે એવા સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. અને પતિ પત્નીના અથવા તો પ્રેમ સંબંધોના જે સંબંધો હતા, સંબંધોમાં પણ આજે સુધારો દેખાય છે. શું કરશો તમે તો આજે ઉતાવળ કરીને કોઈ કામ બગાડવું નહીં અને ખાસ કરીને શેર બજાર વગેરેથી થોડું દૂર રહેવું. અને તમારે ખાસ કરીને આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી એ ગરીબને ભોજન જરૂર આપવું. આ કામ કરવાથી તમને દિવસ સારો રહેશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે સિંહ રાશિ. મટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો પ્રમાણે જો જોઈએ તો તમે આજે માનસિક ચિંતા, ટેન્શનમાં દેખાઓ છો. સવારથી જ તમે પોતાના વ્યક્તિગત એટલે કે તમારા સંબંધો કદાચ બગડી શકે છે. પોતાની માન પ્રતિષ્ઠાને ધ્યાનમાં રાખીને કામ કરવાનું રહેશે. કોઈ આક્ષેપ કે પ્રત્યાક્ષેપ આવે છે તો એનો તમે પ્રત્યુત્તર સારો આપવાનો છે. ખોટા ક્રોધમાં આવી જઈ કોઈ કામ બગાડવાનું નથી. માતાનું સ્વાસ્થ્ય સારું દેખાય છે, પરંતુ સંતાન અંગેની થોડી ચિંતા તમને સતાવી રહી છે. પૈસાની લેવડ દેવડથી મિત્રો દૂર રહેવું અને ખાસ કરીને તમારે આજે ઘરે એક ઘીનો દીવો કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી ચણાની દાળનું દાન વિષ્ણુ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કન્યા રાશિ. પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપથી સારી અને સુંદર દેખાય છે. સ્વાસ્થ્ય એકંદરે તમારું સુધારા તરફી છે અને સારું છે. સ્વાસ્થ્યમાં કોઈ એવી મોટી દિક્કત દેખાતી નથી, પરંતુ તમારે વ્યવસાયમાં થોડી તકલીફ પડતી હોય એવું લાગે છે. એટલે નોકરીની અંદર તો સફળતા સારી દેખાય છે, પરંતુ વ્યાપારમાં થોડી દિક્કત પડે અથવા તકલીફ પડે એવા સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. અને ખાસ કરીને મિત્રો, સંબંધો તમારા વ્યાપારીઓના વ્યાપારિક સંબંધોમાં અથવા તો તમારા ઘરેલું સંબંધોમાં, તમારા પરિવારના સંબંધોમાં થોડી તકલીફ પડતી હોય એવું લાગે છે. ખાસ તમારે એક કામ યાદ રાખવું કે કોઈ બી બાબતને ઉતાવળ કરવી નહીં, ક્રોધથી દૂર રહેવાની જરૂર છે અને ખાસ કરીને વ્યસનથી દૂર રહેવાની તમારે જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું તુલા રાશિ. રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. ખર્ચનું પ્રમાણ તમારું વધી રહ્યું છે. એમાં તમારા વ્યક્તિગત ખર્ચા પણ હોઈ શકે છે, સોસાયટીના ખર્ચા પણ હોઈ શકે છે, તમારા માથે આવતા હોય એમ લાગે છે. ખાસ કરીને નોકરી વગેરે કરતા હો તો તમારા જો કોઈ નવું વહીવટ કરતા હો તો ખોટા વહીવટમાં પડવાની જરૂર નથી. કોઈ તમને લાલચ આપીને ખોટા ઇન્વેસ્ટમેન્ટ કરાવશે ત્યાં તમારે જવાની જરૂર નથી. સ્વાસ્થ્ય સંબંધી થોડી તકલીફ જરૂર દેખાય છે, એટલે સ્વાસ્થ્યમાં થોડી પરેશાની આવે એવું લાગે છે. શરદી સળેખમ થઈ શકે છે, ફેફસા સંબંધી તકલીફોનો સામનો કરવો પડી શકે છે. વિદ્યાર્થીઓ માટે સમય સારો દેખાય છે અને ખાસ કરીને તમારા સંબંધો, પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરશો, ઓમ ઐંગ હ્રીં ક્લીં ચામુંડા વિચ્છે મંત્રનો જાપ કરી દેવી માના મંદિરમાં ફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો તમારા માટે સામાન્ય રૂપથી સમય સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે, પરંતુ તમારી યોજનાઓ ફેલ થતી હોય એવા પણ સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. ખાસ કરીને મંગળના લીધે થોડી દિક્કત પરેશાની આવે એવું પણ બની શકે છે. ખાસ તમારા માટે જે પરિસ્થિતિ બની રહી છે તો તમારું અપમાન ન થાય અથવા તો તમને સહન ન કરવું પડે એની કાળજી તમારે લેવી પડશે. માતા પિતાના સંબંધો તમારા સારા રહેશે, સંતાન અંગેની ચિંતા તમને રહેશે. ખાસ કરીને તમારા જે સ્વાસ્થ્ય છે, સ્વાસ્થ્ય બાબતમાં કોઈ દિક્કત કે કોઈ ચિંતા દેખાતી નથી. પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવું, શેરબજાર વગેરેથી પણ દૂર રહેવું જરૂરી છે. શું કરશો તમે? તો આજે તમારે ગાયને ગોળ ખવડાવી દિવસની શરૂઆત કરો અથવા તો ગોળનું દાન શિવ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે.
ચાલો મિત્રો, હવે આપણે જોઈશું ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નવા કામમાં તમને સફળતા પણ મળી રહી છે. નવું કામ જે તમે કરી રહ્યા છો એમાં પણ તમને સફળતા મળશે. ખોટા માણસો આજે ભટકાય એવી સ્થિતિ પણ બને છે, એનાથી જરા સાવધાન રહેવું. વ્યાપારમાં કે વ્યવસાયમાં તમને સફળતા સારી મળશે. યાત્રા પ્રવાસનો યોગ બને છે, પણ વાહન વગેરે ચલાવતા સાવધાન રહેવું. શું કરશો તમે? તો આજે દિવસને શુભ બનાવવા માટે તમારે ખાલી ચણાની દાળનું દાન વિષ્ણુ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાકીય લેવડ દેવડથી તમારે દૂર રહેવાની જરૂર છે. ખાસ કરીને આજે તમારા સ્વાસ્થ્ય બાબતમાં થોડી ચિંતા અવશ્ય રહેશે. જો જૂની બીમારી હોય તો એમાં કોઈ બહુ રાહત મળતી હોય એમ લાગતું નથી. વ્યવસાય અને નોકરી બંનેની અંદર તમને સફળતા આજે મળે એવા સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. તમારા સંબંધો જે પતિ પત્નીના હોય કે પોતાના ઘરના સંબંધો હોય એ તમામ સંબંધોમાં તમને સફળતા સારી મળશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો અને વિષ્ણુ ભગવાનના મંદિરમાં તુલસી દલ અર્પણ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો અને ઉત્તમ દેખાય છે. સ્વાસ્થ્ય તો તમારું સુધારા તરફી છે, સ્વાસ્થ્યમાં સુધારો દેખાય જ છે. આવકની દ્રષ્ટિએ પણ સમય સારો દેખાય છે. વ્યવસાય અને નોકરીમાં પણ તમને સફળતા સારી મળશે. ખાસ કરીને તમારે વ્યક્તિગત જીવનની અંદર કોઈ આક્ષેપ પ્રત્યાક્ષેપ ન આવે એની કાળજી તમારે લેવી પડશે. માનસિક ચિંતા અને ઉચાટ તમને વધારે હોય એવું લાગી રહ્યું છે. સંબંધો જે પતિ પત્નીના કે પ્રેમ સંબંધો હોય એમાં થોડી તકલીફ પડે છે અથવા તો દરાર પડતી હોય એમ લાગે છે. બંને વચ્ચે મતભેદ થતો હોય એવું પણ લાગે છે. એ મતભેદ આપણે દૂર કરવાનો વિચાર કરવાનો રહેશે. અને ખાસ કરીને તમારે આજે કોઈ નવું કામ કરતા જરા વિચાર કરવાનો જરૂરી છે. કોકની સલાહ જરૂરથી લેવી જોઈએ. શું કરશો તમે? તો તમારા દિવસને શુભ બનાવવું ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જલાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને સુંદર દેખાય છે. ખાસ કરીને તમારે આજે માનસિક રીતે ચિંતા અને ટેન્શનમાં વધારો થતો હોય એમ લાગે છે.
સ્વાસ્થ્ય થોડું તમારું બગડતું હોય એમ પણ લાગે છે. કોઈના કહેવામાં આવી જાય ખોટું કામ બને ત્યાં સુધી બિલકુલ કરવાનું નથી. માતા પિતાની વચ્ચે જે સંબંધો તમારા બગડેલા છે એ સંબંધો આજે સુધરી જાય એવું દેખાય છે. ખાસ કરીને તમારા સંતાન સંબંધી ચિંતાઓ તમને સતાવશે. અભ્યાસાર્થી વિદ્યાર્થીઓ માટે સમય સુંદર અને સારો છે. વિદેશ યાત્રા વગેરે માટે તમને સફળતા સારી પ્રાપ્ત થશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડા વિચ્ચે મંત્રનો જાપ કરી દેવી માના મંદિરમાં ચુનરી અને શ્રીફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિફળ. ચાલો હવે આપણે જોઈ લઈશું આજના ટીપ વિશે. ઘણા સવાલો આવેલા છે અને સવાલોની અંદર એક સવાલ આવ્યો છે, સંતાન યોગ થતો નથી એટલે કે સંતાન પ્રાપ્તિમાં વિલંબ થાય છે, શા માટે? બહુ સારો સવાલ છે. જેણે સવાલ કર્યો છે ખરેખર કરંટ ક્વેશ્ચન છે. એવા ઘણા બધા પ્રશ્નો રહેલા છે કે સંતાન થવામાં વિલંબ થાય છે તો શા માટે આવું થાય છે? તો તમારા જન્માક્ષરમાં પતિ અને પત્ની બંનેની કુંડળી પહેલાં તો ચેક કરવી પડે અને પતિ પત્નીની કુંડળીની અંદર કોઈ ખરાબ ગ્રહોની સ્થિતિ તો નથી, એની અંદર ક્યાંક તમારે નાડી દોષ તો નથી, ખાસ જોવું પડશે નાડી દોષ. નાડી દોષ શું કહેવાય મિત્રો? એ ફ્લ્યુપ ટ્યુબનો દોષ કહેવાય છે. જેમ ડૉક્ટરો તમને બતાવતા હોય કે XX રંગસૂત્રો અને XY રંગસૂત્રો, આ બે પ્રકારના રંગસૂત્રો તમારી બોડીમાં હોવા જોઈએ અને એ બેમાંથી જ્યારે એક સરખા રંગસૂત્રો મળે ત્યારે તમને સંતાન થવામાં વિલંબ થાય છે. જ્યારે બંને અલગ અલગ રંગસૂત્રો મળે છે ત્યારે તમને સંતાન પ્રાપ્ત થાય છે. એટલે આ વસ્તુ એક અગત્યની વસ્તુ છે. અમારા જ્યોતિષ શાસ્ત્રની અંદર પહેલેથી બતાવી દીધું છે કે નાડી દોષ છે, that means આવી રંગસૂત્રોની કંઈક તકલીફ છે તમારી બોડીમાં. એના માટે શાંતિ પણ છે, જે શાસ્ત્રોક્ત શાંતિ છે. જો તમે શાંતિ કરાવો છો અથવા શાંતિ કરવામાં આવે તો નિશ્ચિતપણે સંતાન થાય છે. એક નહીં અનેક અનુભવો આપણા છે. પરંતુ એનું પ્રોપર શાંતિ થવી જોઈએ એક વસ્તુ, અને બીજા નંબરની અંદર તમને વિશ્વાસ શ્રદ્ધા તો હોવી જ જોઈએ. અને ખાસ કરીને તમને એના નાના કરા ઉપાયો પણ છે, પણ એ ઉપાયો કરતાં બી આ સૌથી શ્રેષ્ઠ વસ્તુ છે કે જ્યારે તમે એનો ઉપાય તમારી નાડી દોષની શાંતિ કરાવો છો પછી હવે નાડી દોષ થાય ક્યારે એ આપણે સમજી લઈએ કે નાડી દોષ જે છે મિત્રો, સામાન્ય રીતે જેમ આદ્ય નાડી, અંત્ય નાડી અને મધ્ય નાડી, આ ત્રણ નાડીનો વખાણ છે. એટલે આદ્ય, મધ્ય અને અંત. નક્ષત્રોને લીધે નાડી બને છે એ તો કન્ફર્મ છે. હવે તમારામાં નાડી માન લો આદ્ય હોય અને પત્નીમાં પણ નાડી આદ્ય હોય તો સંતાન ન થાય, પણ એવું નથી. આ તમને કહી દઉં, આદ્ય આદ્ય છે તો થશે સંતાન, ના થાય એવું નથી બનતું. ઘણા અનુભવો છે કે જેમાં થાય છે. પરંતુ એની અંદર બીજી વસ્તુ એ બને છે કે દાખલા તરીકે આદ્ય નાડી છે અને આદ્ય નાડી છે ને એ નાડીની અંદર તમારો પણ નક્ષત્ર અશ્વિની છે અને સામેવાળાનું નક્ષત્ર પણ અશ્વિની છે, તો પણ સંતાન ન થાય. પણ એવી વખતે પણ ઘણી વખત સંતાન જોયેલા છે કે થાય છે. તો જે જ્યોતિષ શાસ્ત્ર છે એની અંદર પારાશ્રમ હોરાશાસ્ત્રની અંદર આનું વર્ણન છે અને નાડી જ્ઞાન તરંગિણીમાં પણ એનું વર્ણન છે કે જ્યારે નાડી દોષ હોય, નક્ષત્ર બંનેના એક હોય અને બંને નક્ષત્રના ચરણ એક હોય, તો એવા લગ્ન બિલકુલ કરવાની છૂટ નહીં આપવી, એને સંતાન નહીં થાય. પછી તમે આઈવીએફ કરો કે ફલાણો બીએફ કરો, એ જે બી કરતા હો કદાચ એનાથી થાય, બાકી થતા નથી. એવન તો કે આઈવીએફ પણ ફેલ જાય છે. આયુર્વેદ એવું કહે છે, સ્વલ્પત્તમ ન પુત્તલમ જાતમ, શીઘ્રત્વમ ન પુત્તલમ જાતમ, અલ્પત્વમ ન પુત્તલમ જાતમ, ઉષ્ણત્વમ ન પુત્તલમ જાતમ, શીતત્વમ ન પુત્તલમ જાતમ. સંતાન માટે આટલા કારણો એમણે આપ્યા છે આયુર્વેદમાં કે આ બધું હોય તો તમારે સંતાન ન થાય. તો શુક્રની ઉણપ હોય તો પણ ના થાય, શુક્રની ગરમી હોય તો પણ ના થાય, સ્ત્રીમાં અગર ગરમી હોય તો પણ ન થાય. તો આવા બધા જ કારણોને લેવા જોઈએ અને એનું આપણે મેડિસિન રીતે, મેડિકલ રીતે એનું ટ્રીટમેન્ટ કરવું જોઈએ. હવે જે વસ્તુ તમારા મેં વાત કરી, મૂળ તો સંતાન ક્યારે થાય તો તમારે પંચમ ભાવ પંચમેશને લેવો પડે. પંચમ ભાવ પંચમેશ જો પાપકર્તરી દોષમાં, શ્રાપિત દોષમાં, અંગારક દોષમાં ન આવતો હોય. નાડી દોષની વાત થઈ. હવે આ વસ્તુ જોવાની કે પંચમેશ બરાબર હોવો જોઈએ, એના ઉપર ગુરુ મહારાજની દ્રષ્ટિ હોવી જોઈએ, શુક્ર મહારાજની દ્રષ્ટિ હોવી જોઈએ, સારા ગ્રહની દ્રષ્ટિ જોઈએ, બુધની પણ દ્રષ્ટિ ચાલે, અને લગ્ન લગ્નેશ પણ તમારો મજબૂત હોવો જોઈએ, જેની અંદર કોઈ પણ પ્રકારની દિક્કત હોવી જોઈએ નહીં. જો તમારા જન્માક્ષરની અંદર આ રીતની પરિસ્થિતિ હોય તો તમને સંતાન યોગ મળે, મળે ને મળે.
અને જો આ પરિસ્થિતિમાં કંઈક ગડબડી હોય તો સંતાન થવામાં વિલંબ લાગે છે. યોગ બી શોધી શકાય છે, બધું મળે છે મિત્રો. કોઈને સવાલ હોય તો પૂછી શકો છો, એમાં બેમત નથી. પરંતુ સંતાન માટે એક બહુ સરસ પ્રયોગ છે, સંતાન ગોપાલ પ્રયોગ કહેવાય છે. ઓમ ક્લીમ દેવકી સુત ગોવિંદમ વાસુદેવ જગતપતે દેહ મે તનયમ કૃષ્ણ તામહમ શરણાગતમ ક્લીમ ઓમ. આ મંત્રનો પ્રયોગ તમે કરો. હરિવંશ પુરાણ પણ ભણી શકો છો, પણ જેને સંતાન હોય એ તમને ગિફ્ટ કરે એવા હરિવંશ પુરાણની ચોપડી તમારે ભણવી જોઈએ. એના પાઠ કરવાથી પણ સંતાન પ્રાપ્તિ થાય છે. બીજા નંબરની અંદર તમારે ગણપતિનો પણ સંતાન ગણપતિ સ્તોત્ર પણ છે, એનો પણ પાઠ આવૃત્તિ તમે કરી શકો છો. અને ત્રીજા નંબરની અંદર તમારા માટે ખાસ કરીને એના યંત્રોને એવું બધું તો આવે જ છે, તો આપણે આપતા જ હોઈએ છે, પરંતુ એ વસ્તુઓ અલગ છે. સંતાન ગોપાલનો અનુષ્ઠાન કરી દેવાનો સ્તોત્રનો એ તમે કરી દો, નિશ્ચિતપણે તમારા ઘરે સંતાનની પ્રાપ્તિ થાય છે અને થશે. પરંતુ યોગ અનુયોગ એ તો જોઈ લેવું પડશે, એના માટે કુંડલી વિશ્લેષણ જરૂરી છે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું કે કઈ રીતે તમને સંતાનની પ્રાપ્તિ થશે, કયા ઉપાયો કરશો. હવે સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.